હા, અમારે કાઠિયાવાડીને છે ને ભજીયા વગરનો તહેવાર નકામો કા.
હા,
ભજીયા તો જોઈએ જ, ભલે બે ઘાણવા જ બનાવીએ પણ ભજીયા વગર ન હાલે. આપણે કઈ બાજુ લૂંટવા જાહું?
આપણે
ત્યાં જાહું? આપણી અગાસી બધાયથી મોટી છે, એટલે અહીંયાથી જ લૂંટવાની છે, કઈ ઉપાધિ.
મોટી છે એટલે જ આપણે મૂકી દેવાય ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને હું આજે મસ્ત એવી તૈયાર થઈ છું, કેમ કે આજ મેં મારા માટે થોડોક ટાઈમ કાઢ્યો છે. સવારના બધા વાસી કામ કરીને ફટાફટ હું ફ્રી થઈ ગઈ સાડા અગિયાર વાગે હો, ને અત્યારે ટાઈમ થયો છે બાર વાગ્યાનો. અને પછી હું મસ્ત એવી તૈયાર થઈ, ધારાને તૈયાર કરી અને ધારા તૈયાર થઈને સીધી જ વહી ગઈ છે ગીતાબેનની ઘરે. કેમ કે ધારા આજ મને એમ છે કે ઘરે આવશે નહીં. અમને કોઈને પતંગનો શોખ નથી ને એટલો મારે ધારાને પતંગ ચગાવવાનો ને પતંગ જોવાનો શોખ છે.
ને લૂંટણીયાઓને ઘેરેથી નીકળવાનો ઇજાજત નથી.
મને છે ને પતંગ ચગાવવા કરતા પતંગ લૂંટવાનો શોખ છે, એટલે હું કઈ ઘરના કામમાંથી નવરી થતી નથી અને કઈ પતંગ લૂંટવા જાતી નથી. પણ બપોર પછી જેવો ટાઈમ મળશે ને એવો આપણે છે ને પતંગ લૂંટવા જવાનું છે. ગીતાબેનના ધાબે જાહું અને ત્યાં આજુબાજુમાં જેટલા પતંગ ચગાવે ને એની પતંગ લૂંટી લેવાની છે, લંગરિયા નાખી નાખી.
એ એ જ આ પતંગ લૂંટતી.
તે તમે પતંગ લૂંટવા જતા કે આમ આપ તમે કે હું નહીં, નાનપણમાં બધાએ પતંગ લૂંટી છે. પતંગ લૂંટીને ચગાવવાની જે મજા છે ને એ કંઈક અલગ જ છે.
મેં તો
જોકે મને પતંગ ચગાવવાનો કોઈ શોખ નથી, મને આવડતી નથી, પણ મને બસ પતંગ લૂંટીને ભેગી કરવી બહુ ગમે, એવું બધું છે. અને તમે પતંગ લૂંટવા જતા એનું શું કરતા?
હું કોઈ દી પતંગ મને ઉડાડતાય નથી આવડતી. હું પતંગ લૂંટતો, લૂંટીને જે રૂપિયાની, દોઢ રૂપિયાની, બે રૂપિયાની પતંગો મળતી ને પચાસ પૈસામાં વેચતો,
વાહ રે વાહ, તમે તો તો આ તહેવારમાં તમે તો આમ શું કહેવાય કમાણી કરી લેતા ને મફતમાં લૂંટી અને એના અડધા કમાઈ લેવાના, એ પૈસાનું પછી તમે શું કરતા?
કમાણીઓ. પિક્ચર જોવા જતો.
હા ભગવાન, આવો પિક્ચરનો ગાંડો શોખ સાહેબ.
પિક્ચરમાં તો એટલે કાયમીનો એક શો તો પિક્ચર જોવાનો જ. મારે આ કેશોદની અંદર ચાર ટોકી હતી, એમાં બે ટોકી તો મારા બાપ દાદાએ બંધ કરાવી, બે ટોકી મેં બંધ કરાવી.
પણ લગન એ સાહેબે જ બંધ કરાવી, બે સાહેબે બંધ કરાવી. આવું બધું છે. તો તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. લગ્ન પછી તો ટોકીજ બંધ થઈ ગઈ અને સાહેબને પિક્ચર જોવા જવાનું બંધ થઈ ગયું, કેમ કે ઘરના કામમાંથી અને મારી એને ભેજામારી કરવામાંથી નવરા થાય તો એ પિક્ચર જોવા જાય ને, તો એવું બધું છે. તો તમે કહેજો મને કમેન્ટમાં કે તમને પતંગ લૂંટવી ગમે કે ચગાવી ગમે. તો આજ આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મને વેચવી ગમે.
ને આજ અમારે લાઇટનો આખા દિવસનો કાપ છે એટલે શાંતિ છે, પણ
હમ ને કમેન્ટમાં એમ કીધું કે તમારે ઘેરે ખીહર કેદી આવી, કેટલા વાગ્યા આવી? મારા ઘેરે તો સાડા અગિયાર વાગ્યા આવી.
આવી ને એને પહોંચાય એમ કયો, આવી એને પહોંચાય, આવશે ને એમ વયે જાય હમણાં.
હાલો હાલો હાલો, દાન પુણ્ય કરી આવો, કંઈક દાન પુણ્ય કરો તો કંઈક હાથ બહુના પાપ ધોવા હે.
હા હાલો, જામ જ છે દાન પૂન કરવા.
હાલો હાલો.
હા, મારે તો આ ભવના ધોવાય તોય ઘણે, હાથ ભવના નથી ધોવા. તો હાલો, મારે મમરાના લાડવા અને બિસ્કીટની છોકરાઓને દાન પૂન કરવા જવું, લાણી દેવા જાવી કા, લાણી દેવા, લાણી લાણી.
હા
તારા તો આવશે ને, મારે એકલીને જવું જોઈએ ને.
હા એ
તો આને કંઈક બીજી કોથળીમાં ભર લઉં. તો જો મમરાના લાડુ લઈ લીધા છે ને આ બાજુ મેં ગાયું હાટું થઈને રોટલા બનાવ્યા છે.
હા,
તો એ સાહેબ જાહે ગાયુંને રોટલા દેવા, હું બિસ્કીટ ને આ મમરાના લાડુ ની લાણી કરી આવું ને પછી બપોરની રસોઈ માંડું. અડધી રસોઈ બનાવી લીધી છે, બસ આપણે હવે થોડુંક જ બનાવવાનું છે એટલે હાલશે, કઈ ઉતાવળ છે નહીં.
હાલો આવજો.
એ હા હો, આવજો.
એ જય શ્રી કૃષ્ણ, યાદી આપજો હંધાઈને.
એ હા, બીજું કઈ?
બસ.
હેલો ફ્રેન્ડ, તો અત્યારે હું આવી છું ગીતાબેનની અગાસીએ ને અમારા ધારાબેનનું છે ને રિહાવાનું ને તેડાવાનું હાલે છે, એને લેવા જવા છે અત્યારે ફુગા અને સાહેબ પાસે ટાઈમ નથી. તો ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવી હેરાન કરે?
આમ નામ છે,
એટલે એટલે જ મેં તમને હોપી દીધી કે આજનો દી તમારે ધારાને હાચવવાની છે, હું તમારે બધું કામ કરી દઈ. હે શિવો,
અમારું કામ બંધ થઈ ગયું.
પૂરી કરવાની છે.
હે બધી મારે એ બનાવવાની છે.
એટલે કે કામ બંધ થઈ ગયું અમારે.
આ તો બેન ભેગી બનાવી નાખજો.
કાલે ભેગું ખાધું, આજે ભેગું ખાઈ લેવું.
આ તો બેન ખાઈ એ ઓલી તાર માથે દોરો છે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેસી લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો છે ને અમાર બધા છે ને લૂંટણિયા છે, કોઈ દોરા લઈને ચગાવશે નહીં પતંગ. અમારા આજુબાજુ વાળા ચગાવે ને અમે અગાસી ઊભી ને બધાને પતંગો લૂંટીએ. ઈ તો કાર્યક્રમ બપોર પછી રાખશું કા.
હમ બપોર પછી
હે જયેશભાઈ દુકાને ગયા છે, સાહેબ થોડા કામમાં વ્યસ્ત છે, એ હમણાં પાછા જાય છે.
આવ્યા તો ખરા.
આવ્યા હતા? નહીં નહીં બેન નહીં,
તાળું મારેલું.
કે બપોરે જમી લઈએ ને પછી કે થોડોક આરામ કરીને પછી ચાર પાંચ વાગે કે જાહું, એટલે થોડોક આમાં વધારો થઈ જાય ને.
હા, નિરાયતે.
અત્યારે તો ક્યાંક ક્યાંક જ ચગે જો, એટલી બધી પતંગો ચગતી નથી, ઓણ બહુ ઓછું છે નહીં.
તડકો ક્યાં છે? બપોર પછી
બપોર પછી હોય. અત્યારે બધા અમારે ખાવા પીવામાં વ્યસ્ત હોય, કેમ કે ખાવા પીવામાં નવરા થાય ને પછી આવે ધાબા ઉપર ને પછી પતંગો ચગાવે. જવું
પછી બધે ઓછા દેખાય.
હમ બોર કરતા ઓછી છે ઓણ હાવ, ચાઇના દોરા નથી ને? નહીં
હા ભાઈ.
સારું હાલો તો મળ્યા. તો હવે આપણે જઈએ ઘરે. તારા બેન અમારે રીસાણા છે તો મનાવવા પડશે ને. હાલો બેન, બેલી બંધ કરી દઉં કે? વાહ, તો નહીતર ખુલી રહે પાછા. તમે બધા અગાસીએ ને અમે અહીંયા. તો જો ઘેટીયો બેઠો, જો તારા ડેલા ખુલ્લા મૂકીને વહી ગઈ ને અમારે ઘેટીયો અહીંયા જ હોય, રખોલિયો છે અમારે, જાય નહીં. હા ઈ બેઠો. અરે ઓલી ડેલો ખુલ્લું મૂકીને ગઈ ધારા એટલે.
હાલો, મારે કપડાં સુકાઈ ગયા છે. સવારે વહેલા ધોઈને હુકવી દીધા હતા, તો કપડાં સુકાઈ ગયા છે. હા માં, હાલો હાલો, બસ હું આવી જ ગઈ. હજી એક પતંગ આવી. વેલ હવે નથી જાવ, ગીતા માસી બધા નીચે આવી ગયા. નહીં નહીં, એ હવે દોડા દોડી નથી કરવી, તડકો થઈ ગયો. આ ઉત્તરાયણ તો કોણે બનાવી ની ખબર નથી પડતી. આપણા ફરિયામાં જો હમણાં કેટલી પતંગ આવશે. આમ તો જો, આ હા હા, એ આ તાર પપ્પા જાય હમણાં લઈ આવો ઓલા ફુગા ને એવું. ત્યાં નથી, એ લોકો રસોઈ બનાવવા નીચે ઉતરા. હવે ત્યાં ધ્યાન કોણ રાખે આનું?
ટાઈમ થયો છે બે વાગ્યાનો ને ધારાબેન રમે છે ચાની પ્યાલીથી ને અંજુ બનાવે છે મસ્ત ગરમા ગરમ ભજીયા.
હા, અમાર કાઠિયાવાડીને છે ને ભજીયા વગરનો તહેવાર નકામો કા.
હા,
ભજીયા તો જોઈએ જ, ભલે બે ઘાણવા જ બનાવીએ પણ ભજીયા વગર ન હાલે. તો હાલો, જો ગરમા ગરમ ભજીયા તળાય છે.
ઘરમાં કરે છે કજિયા, ભજીયા ખાઈને કરીએ કજિયા.
હા, પછી થાય કજિયા. એટલે જ અમારે આ બાજુ કહો કજિયા વધારે થાય કા.
હા,
મારા ઘરમાં તો ખાસ કરીને, કેમ કે મને ભજીયા બહુ ભાવે ને. તો હાલો, હમ હમ વધારે નથી બનાવવા આજ તો, બે ઘાણવા જ બનાવવા.
ભજીયા ખાઈ કજિયા કરે.
જો ના, પછી થોડીક વાર ફોહલાવી, માનવ હારે વાત કરી ને પછી શાંત થઈ ગઈ.
પછી ધારા રોઈ હતી હું ગયો તો પછી.
છોકરાઓને ઘડીક વાર જીદ હોય, ફોહલાવવા પડે. માનવને ફોન કર્યો ને કે અમારે અહીં કંઈ ઉત્તરાયણ જેવું છે નહીં મમ્મી, કે ક્યાંક ક્યાંક પતંગ ચગે. હું અમારે હજી એવું જ છે, બપોર પછી હવે કોઈ દેખાય તો ભલે.
હમ
આજ વખતે ડીજે નથી એટલા કા,
ડીજે હાવ ઓછા હે.
હા ઓછા છે. પતંગો એટલી નહોતી, હું ગઈ હતી અગાસીએ, ક્યાંક ક્યાંક આમ પતંગ ચગતી હતી. પોર જેવું નથી, જેમ જેમ સમય જાય ને એમ તહેવારનું બધું મહત્વ ઘટતું જાય કા.
ખાઈ તમારી ઘટી ગયું, દિવાળીનું ઘટી ગયું, નોરતાનું ઘટી ગયું.
ખાલી કેવા પૂરતું. હા, માણા આમ ફરવા વયા જાય બધા, એટલે
હમ
સમય સમય. આપણે નાના હતા તે ઉત્તરાયણ ને બધા તહેવાર કેવા થતા હે, એ હવે ન આવે પાછા દીઘા.
હમ હાલો, બપોરાની તૈયારી કરો, પછી બોલાવીએ થઈને.
તો સારું હાલો. હા હા, બસ હવે બેહી એટલી વાર.
ચાલો મળીએ બપોરામાં.
હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી. આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવો ઠંડો ઠંડો સાબુદાણાનો દૂધપાક, પૂરી, ભજીયા, બટેટાનું શાક, ચટણી, મમરી અને કેરીનું અથાણું. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાવ બધાય બપોરા કરવા. આમ તો આજ બધાયની ઘેરે હોય ઊંધિયું પૂરી, પણ અમે બધાયથી ઊંધા હાલીએ, અમારી ઘેરે હોય દૂધપાક પૂરી.
હા,
દર વર્ષે ફિક્સ છે આ મેનુ, બરાબર ને?
હમ
તો તમારી ઘરે આજે ઉત્તરાયણના દિવસે શું બન્યું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો ને પતંગ માટે લૂંટવા માટે તૈયાર થઈ ગયા છે.
હા, હવે છે ને ટાઢો પોર થઈ ગયો, ટાઈટ વરી ગઈ, એટલે હવે પતંગ લૂંટવાની મજા આવે. તો હાલો જઈએ ફ્રેન્ડ. તો આપણે પહોંચી ગયા છે ગીતાબેન ને ધાબે, અને અત્યારે હવે એવું લાગે છે કે ઉત્તરાયણ હોય એવું. ચારે બાજુ જો પતંગો અને માણા જ દેખાય. જો અત્યારે એક કોઈ અગાસી ખાલી નથી. આજે અમારે નૈનાબેન નથી, એની જગ્યાએ રમેશભાઈ છે. તો જો આપણે કઈ બાજુ લૂંટવા જાહું?
આપણે
ત્યાં જાહું. આપણી અગાસી બધાયથી મોટી છે, એટલે અહીંયાથી જ લૂંટવાની છે, કઈ ઉપાધિ નહીં.
મોટી છે એટલે જ આપણે મૂકી દેવાય ને, દેખાડો મારવાનો જ નહીં કા ક્યાંય બીજે.
તારા ઉઠીને તો નહીં કે હાલ આપણે મમ્મી જાય પતંગો લૂંટવી. જો પેલા અમારે છે ને એક જ અગાસી હતી, જો આ કેવલ ગયો ને ઈ અમે બધા ન્યા જતા કા.
હાલો આને
હવે થઈને તો અમારે આ બાજુથી લઈને પાડોશમાં બધાયને અગાસી થઈ ગઈ, એટલે હવે ઉપાધિ નથી. કામ હોય ત્યાં? હા, તો હાલો.
મજા જ આવે, મજા જ આવે.
હે, મજા જ આવે તને તો આમે દર ઉતરાયણે મજા જ આવે.
અરે એક નંબર.
આ આ આને છે ને પતંગનો ગાંડો શોખ છે ને, અમારા કેવલાને બે ને એક જો આ જોઈ લેજો આનું મોઢું.
એક બાજુમાં હોય.
ગયા વખતે ખેહર ઉપર ખબર છે ડાન્સ કર્યો તો? હે દીવલા, હે આજ વખતે કરવો ને?
આ વખતે ટાઈમ હશે તો.
ટાઈમ હશે જ, આપણે ક્યાં ક્યાં કામે જવાનું છે ભાઈ કે ટાઈમ આપ્યો. હાલો ને સાહેબ ગયા છે ધારા હાટું થઈને, જે ઓલો ફુગા આવે ને લેવા. સવારની ધારા રોવે છે ને જીત કરે છે કે મારે ફુગો લેવો, પણ સાહેબ પાસે ટાઈમ નહોતો. બપોરે થોડીક વાર આરામ કર્યો ને અત્યારે ધારાબેનને યાદ આવ્યું તે અત્યારે એના પપ્પા ગયા લેવાનો. અત્યારે જો આ જયેશભાઈ લઈ આવ્યા હતા ને એક નાનું બલૂન, તો એ લઈને ફરે છે. હા, ચાવી પતંગો ચગાવાય, કઈ ઉપાધિ જ નહીં, ખર્ચો જ નહીં, જાય નહીં. કા ધારા? અમારા ધારાને જો બંગડીમાં બાંધી દીધી એટલે ફુગો જાય નહીં ને કઈ ઉપાધિ નહીં. નહીં ભલે રહ્યું. ધારાબેન અમારે જો અહીંયા ફુગો ચગાવે છે. અને સુરત દાદાનું તો અત્યારે જવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલો મસ્ત નજારો છે. વધારે આ બાજુ પતંગ ચગે છે ગામમાં. કાંઈ છે દીવલા? કેટલી કાપી? આ છોકરા એ કોઈ છે ને બપોરે ખાવાય નથી ગયા હોય એમ કયો તો હાલે. જવું એકાદું તો અહીંયા આવે ને ઉપરના માળે ને બે કાંઈ કન્યા બાંધે ને હું બે પતંગ લૂંટે. જો આ પતંગની રાહ જોઈને ઊભી, પણ આ પતંગ નહીં પહોંચે, નહીં પહોંચે. એ ગઈ.
હાલો સાહેબ છે ને અડધું ગામ રખડી આવ્યા, પણ અમારે ધારાને જોઈએ ને એવા ફુગા ક્યાંય ન મળ્યા. કેમ કે હવારમાં મળે ને કે આગલે દિવસે મળે, આગલે દિવસે લેવા જવા પડે.
નહીં નહીં, હવા નહીં નોટા, હવા નહીં નોટા કે એ એને
ક્યાંય નથી. કાલ હતા રોડ ઉપર બધે. એ પતંગ આવી.
પતંગ આવી લૂંટો, આ બધા લૂંટવા જ ભેગા થયા. અમારા હાઈટન છોકરાઓ ચગાવે છે બધા. એટલે ઘડીકમાં હાંજ પડી ગઈ. હે હું કયો જયેશભાઈ, હવે હાંજે લાવ હોય જમીન જાવ આમ તમારે ઘેરે.
ચિંતા કરો માં.
એને બાકી છે, આપણે જો હવાર બધું દેવાઈ ગયું, એ રહી ગયું. આજે અમારે ધારા હવારની રોવે જ છે.
બસ, મેં તને રમકડા લઈ દીધા તમે. બસ હવે બસ.
એ ધારા, એ ધારા, આપણે હમણાં કેટલી બધી પતંગો લૂંટવાની છે, નહીં.
આવ્યું આવ્યું આવ્યું, હાલે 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 હાલે.
આયો આયો.
આ તો તારો જ છે.
ને એમાં એવું થયું સાહેબ, ઘણા બધા છે ને બલૂન લઈ આવ્યા હતા અને લઈને મને હાથમાં આપ્યા ને હું પકડવા ગઈ તો હાથમાં મુકાઈ ગયા, બધા ઉડી ગયા. આઠ દસ હતા એટલે ધારણ વધારે રોગવાયું. કઈ નઈ, આપણે હમણાં પાછા લઈ આવશું હો. યાદ આવે. ચો વઈ ગઈ જાતી લાગી જાય આપને. હાલે તું ખાઈ લે પેલા તો વઈ જા આપણું. જો ને તારા આઈ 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 આઈ, દોડ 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 દોડ.
રોતા રોતા.
ઈ તો પતંગ લૂંટવી રોવું બધું ભેગું. અરે રે પતંગ ચગાવી. નહીં નહીં, ઈ તાર માસા ચગાવી બરાબર છે. જો કેવા છે અમારા છોકરા ડાયા બધાય, સાચ ચગાવે છે પતંગ. જો એ ને છેટ અહીંયા છે. વાહ, લૂંટવાના તો કારીગર હતા પણ પતંગના કારીગર છે. ગઈ
લાગી ગયા, લાગી ગયા. ગયો ગયો ગયો.
એ ગળું બેહી જાય, ગળું બેહી જાય. આ માર શિવુએ તો કાન પકવી દીધા જ. પાછી તો નાખે છે.
આ ગોઠ જ નથી થતી.
જો ધારા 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 લાગી જાય બેન દોરો.
હા, હવે લાગ્યા.
હા સાહેબ, તમે તો કહો ને કે તમને પતંગ ચગાવતા નથી આવડતી, તો આ શું કહેવાય?
હા, એમ તો આવડતું હોય ને, આમ ન આવડતું.
કેમ કે તમારા ભાઈ બંધ કેમ ગયા?
હાલો, આ કાપી જાય હો.
મૂક દેજો. કવો કાપી જાય, શેર મૂક દેજો, શેર.
એટલા વરસ થયા જોઈ લે, મારી હારે ખોટું જ બોલ્યા.
જો
હજી તો કેટલું કહી છે. આ ગાય કાયપો છે. આ ખોટું બોલ્યા ને એટલે ગાય. આ જે
પતંગ ગોઠા જ નથી ખાતી એટલે ગઈ.
એમાં ગોથા કરવાના હોય.
હા,
અધર ને અધર જ જાતી છે કા?
દીવલા હવે હું કેવું?
એટલે એટલે ખેંચીને કાપી શકે એ લોકો.
આ એવા જો એના ખાસ મિત્ર. એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ તો ક્યાં વહો છો તમારે બે ભાઈઓને હાવ પૈસા કમાવી જ લેવા.
અરે ખાને ભાઈ,
હા, આને ઘરાકી તો આ બેયને જ આવશે દુકાને.
ક્યાં
આમ તો અમારું અડધું ગામ ખુલ્લું હતું કા સાહેબ?
આજ ખુલ્લું હતું બધું.
આપણે કેદી તહેવારમાં બંધ હોય, આપણા ગામમાં બધા રૂપિયા ભેગા કરવા વાળા જ છે. હે દીવલા,
ગીતાબેને હંધાઈને હંધાઈને ભાગ આપ્યો, આપણને નથી આપ્યો.
કઈ નહીં, હવે રિહાઈ જવાનું. તમે અમને ભાગ નથી આપ્યો. હવે હવે
પતંગ નથી, પતંગ નથી.
આજે આમ અચાનક દોરો આવે ને ગળામાં. નહીં બેન, મારે મંગળવાર છે કીધું, એમાં આવી ગયું બાપા, આવી ગયું. મારે ધારણ હાચવો ને એને ખવડાવો એટલે આવી જાય. છોકરાઓને દ્યો. જો ગીતાબેન ડબરો લઈ આવ્યા.
એ એ એ દોરો દોરો દોરો, આ લાગી જાય તને.
આમથી છે પાછળથી આવ્યો. ને હાલો મળ્યા. આજ નૈનાબેન ની કમી છે કા સાહેબ?
હા, ઘરવાળો ખીહેર કરવા નથી ગયો, આજ ઘરવાળી ખીહેર કરવા.
નૈનાબેન હોત તો મજા આવી જાય. હા, આજ નૈનાબેન કચ્છમાં ગયા ખીહર કરવા. આજ દીના ટૂર ઉપર ગયા. જો એના એના ઓલામાં રમેશભાઈ હાવ જો બેઠા શાંતિથી દેખાય એની યાદમાં નૈનાબેન ના ઘરવાળા.
બહુ બહુ આ ભાઈને એની ઘરવાળીની બહુ યાદ આવે છે.
હાલો સંધ્યાનો ટાઈમ થયો અને પતંગમાં પારવણ થઈને ફાનસ અને ફટાકડામાં વધારો થયો. જો અત્યારે આ પેલું ફાનસ થઈ ગયું. તો હાલો હવે તો છે ને બધે ધાબામાં અગાસી ઉપર પારવણ થઈ ગઈ છે. જો સાઈડના બધા હવે ઘર ભીતર.
ખાલી આ ગીતાબેન તમારો શીશો સંભાળજો.
જો આ બાજુ સરસ સંધ્યાનો નજારો છે.
પીધું પીધું, અમે તો પીતા હોય, તમે કેદી પીહો?
આ બાજુ હવે આપણે આતશબાજી જોવાની છે કાધારા. બસ હવે હમણાં જો ફટાકડા ફૂટશે એ નજારો જોવાની મજા આવે. તો ઘડીક વાર બેસીએ. રાજેશભાઈ
હવે જો આપણે
ક્યાં આવી ગયું? હા, અહીંયા પૂગી ગયું. જો ફટાકડા ફૂટે છે. ધારા તો આજ છે ને આમ એવી રાજી રાજી થઈ ગઈ છે કે વાત પૂછોમાં. જો આ બાજુ તો હવે આતશબાજી ચાલુ થઈ ગઈ. જો અમારે પતંગ કરતા તો વધારે ફટાકડા ફૂટશે. વાહ રે વાહ, રાણી આવી ગયા છે ને આ બાજુ અમારા છોકરાઓ ફોડે છે ફટાકિયા, કેમ કે અમારે ઉત્તરાયણ ની દિવાળી હોય તો ચારે બાજુ જો આતશબાજી થાય છે ને આ ને અહીંયા તો હાલે છે ડાન્સ. હજી અમારે ધારાબેન થાયકા નથી. હાલો, અમારા એરિયામાં ફરી પાછી લાઈટ વહી ગઈ, કેમ કે હજી અમારે પતંગો ને ફટાકડાની ને આતશબાજી થાય છે ને આ બાજુ બધે લાઈટ છે. અમારા એરિયામાં લાઈટ વહી ગઈ, અંધારા. ટાઈમ થયો છે નવ પચીસ નો અને અમારા ધારાબેન જો દોરા ને ફિરકીને લઈને બેસી ગયા ને એની પાસે ફિરકી તો જો કેવડી મોટી છે. આ ધારા ક્યાંથી લીધી આ ફિરકી? હમ એની પાસે લઈ આવી કા? તો હાલો, ધારાબેન દોરો વીટે છે ને આ બાજુ જો આટલી પતંગ ભેગી કરી છે ધારાએ. સાહેબ શું કેવું તમારે? ને આજ મેં સવાર બપોરના બધાય કામ મૂકી દીધા તો જો કપડાય પડ્યા છે હંકેલવાના અને નીકળી ગયા હતા અમે કા પતંગ લૂંટવા.
વર્ષે છ મહિને વર્ષે કંઈક એવું બને ને તો કોઈ કાંઈ ન કહે તને.
હા, કામ મૂકી દે તો ખાલી કપડાં હંકેલવાના જ છે, બાકીનું કામ થઈ ગયું. એટલે એ તો હવે અત્યારે અમારે ટીવી જોતા જોતા કપડાં હંકેલાઈ જાય કા એ ક્યાં ડે તો હોય ગયા ને પોતે. તો હાલો, આજની ઉત્તરાયણ તો છે ને હારામાં હારી હતી, કેમ કે સવારમાં થોડુંક ઠંડુ વાતાવરણ હતું પણ બપોર પછી વાતાવરણ સારું હતું.
હમ
વાતાવરણ એ સારું હતું.
આખો દી હે ને મેં રોવાનું જ કામ કર્યું.
હા, અમારા ધારાએ રોવાનું કામ કર્યું, મેં એને મનાવવાનું કામ કર્યું. પછી પતંગો લૂંટી ને આજ એક ખીહરનો દિવસ એવો ગયો કે સાહેબ તલના કે રાજગરાના લાડુ ચીકી ખાધા નથી કોઈએ, એમને પડ્યા.
હા,
ગીતાબેન ડબરો લઈને ફરતા હતા, કેમ કે મારે જ મંગળવાર હતો, બપોરે સરખું જમી લીધું હતું એટલે કંઈ ઈચ્છા નહોતી ખાવાની. ધારાએ કંઈ ખાધું નથી, એ રોવામાં જ નવરી થઈ તો કંઈ નાસ્તો પાણી કરે ને નહીં.
નાની નાની વાત મારું હવે બોલો.
પણ એને આજ રોવું છે ને ઓલું આવતું હતું મોરનું, જે તમે દર વર્ષે લઈ આવો ને આગલે દિવસે, ઓલો નથી મોર લઈ આવતા મોટો, એ આજ વખતે સાહેબ લઈ આવતા ભૂલી ગયા ને સવારે ગયા હતા બપોરે ગયા હતા, પણ આજે એને ક્યાંય ગામમાં મળ્યો જ નહીં. એને જોતો તો એ મોર જ.
ઈ નહીં, હાંજે હાંજે હું લેતા આવી લેતા આવી એમ.
પણ દીકરા ભૂલાઈ જાય પછી શું કરવું, ન મળે તો.
એક વખત દીકરા મારે ઘરાગી હોય ને કેટલું માથાકૂટ હોય તને ખબર છે?
અને એક બાજુ એને માલણ છે તે દુખે છે ને અત્યારે જો દુખાવો તો એને એવો ને એવો છે, ફૂલે ઊંઘે છે, દવાઈ લીધી પણ ફેર નથી પડતો. હવે જોઈએ શું થાય ને શું નહીં. તો હાલો, ખીહર તો હારા મારી ગઈ. તમારી ઉત્તરાયણ કેવી ગઈ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજ વખતે છે ને ડીજે ને દેકારો ને એ ઓછો હતો, એટલે મજા આવી કે આપણે એકબીજા બોલીએ વાત કરીએ ને તો સંભળાય, નહીંતર તો છે નાનો દેકારો.
ઓછો હતો. હા, પાછા બીજા નંબરમાં ચાઇનાના દોરા નહોતા.
હા, અને પછી જે સાડા છ પોણા સાત વાગ્યેથી જે આકાશમાં આતશબાજી થાય ને એ જોવાની બહુ મજા આવે. એમ થાય કે દિવાળી આવી ગઈ.
હા,
દિવાળી એ તો હોય જ ફટાકડા ને રોશની ને બધું, પણ જે આ ઉત્તરાયણ ઉપર જે થાય ને રોશની એ મજા આવી જાય. અમારે તો બહુ જ ફટાકડા ફોડે. આજે આ વર્ષે છે ને પતંગ નથી ચગી ને એટલા ફટાકડા ફોડ્યા.
એટલા ફટાકિયા ફૂટા
તો તમારા ગામમાં કેવી હતી ઉત્તરાયણ ને તમારા ગામમાં લાઇટનો કાપ હોય કે નહીં, તમારે આવી રીતના મિની દિવાળી હોય કે નહીં, એ પણ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. અને
ને કોણ કોણ પતંગ લૂંટે એ પણ કહેજો.
હું કહું ભૂલી ગયા, પણ સાહેબને યાદ હતું. જાજે ને મેં છોકરાને ચગાવાઈ આપી સાહેબ, કન્યાનો બાંધવા પડ્યા કોઈને, દીવલાને કેવલને જેવી લૂંટેલી પતંગ આવે ને એમાં દોરામાં હાંધો કરીને ચગાવે. તમે એ પતંગ ચગાવી હતી હો, આમાં આમ આમ કરો માં તો મહાન જ છું ને.
તો મહાન છો.
તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને આ તો અમારી હસી મજાક થાય છે, મસ્તી થાય છે, એટલે તમે છે ને ટેન્શન લેતા નહીં કે સિરિયસલી કોઈ વાત લેતા નહીં, અહીંથી સાંભળવાનું નથી. જય ભોલેનાથ,
જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
ધરા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.